વડોદરા જિલ્લાના શિનોર મુકામે આવેલ ઇન્દિરા આવાસ કોલોનીમાં નવીન ગટર લાઈન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવતાની સાથે જ શિનોર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સચિન પટેલ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને ગ્રામ પંચાયતના સદસ્યોએ સ્થાનિક રહીશો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના શિનોર ગામે ઇન્દિરા કોલોની વિસ્તાર આવેલો છે. આ વિસ્તારના રહીશો અત્યાર સુધી ગટર લાઇનની સુવિધાથી વંચિત હતા, જેને લઈને ઇન્દિરા કોલોની વિસ્તારના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. જે બાબતે કોલોની વિસ્તારના રહીશોએ શિનોર ગામના મહિલા સરપંચના પતિ સચિન પટેલ જ્યારે શિનોર તાલુકા પંચાયતના પ્રમુખ હતા ત્યારે ગટર લાઇન બાબતે રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાને રાખી ગટર લાઇન માટે રૂપિયા 35 લાખ ઉપરાંતની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. જે મંજૂર થયેલ ગ્રાન્ટનો પ્લાન એસ્ટિમેટ આવતા ગટર લાઇનની કામગીરી આજે શરૂ કરાઈ હતી. ત્યારે ગટર લાઇનના નિકાલ માટે પેચીદો પ્રશ્ન હોય તેના નિવારણ માટે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સચિન પટેલ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા પાણીના નિકાલ માટે જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને પાણીના નિકાલની જગ્યા પણ નક્કી કરવામાં આવી હતી. આ જગ્યા કોઈને પણ નડતરરૂપ ના હોય અને સહેલાઈથી પાણીનો નિકાલ થવાનો હોય તો રહીશોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. શિનોર ઇન્દિરા કોલોની વિસ્તારમાં ગટર લાઇનના પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવતા શિનોર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સચિનભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી તેમજ ગ્રામ પંચાયતના સદસ્યોનું સન્માન કરી કોલોની વિસ્તારના રહીશોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જે રીતે દેશમાં મોદી સાહેબની ગેરંટી કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસને સૌના પ્રયાસના સૂત્રને સાર્થક કરીને ચાલે છે, એ દિશામાં આ વિસ્તારમાં જે તાતી જરૂરિયાત હતી, આજે ગટર લાઇનનું કામ ચાલુ થયું છે, તે બદલ અમે આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી, આ વિસ્તારના ગ્રામ પંચાયત સદસ્યના પતિ જહીરભાઈ, જેઓ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ છે, સાથે શૈલેષભાઈ વસાવા, જયદીપભાઈ વસાવા, લઘુમતી મોરચાના ફિરોજભાઈ અને સૌ વડીલો અને ભાઈઓ બહેનોની જે વર્ષો જૂની તકલીફ હતી, તો આજે એ સમસ્યાનું નિરાકરણ ગટર લાઇનનું કામ ચાલુ થતાં જે સમસ્યાનું નિરાકરણ આવે તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. અને આગળ જે રીતે અમે વાયદો આપેલો છે, આ ગટર લાઇનનું કામ પૂરું થશે અને કોલોનીમાં અમે પેવર બ્લોકની કામગીરી તરત શરૂ કરીશું.